ભોજાય તેમજ આજુબાજુ ગામોમાં જોરદાર વરસાદ વરસતા તળાવ ડેમો ઓગનાઈ જતા વધાવાયા. ભોજાય તેમજ આજુબાજુના ગામમાં રાત્રેથી જોરદાર વરસાદ વરસ્યો હતો, જેના કારણે તળાવ ડેમો ઓગની જતા આજરોજ સવારે તળાવને નાળિયેરથી વાજતે ગાજતે વધાવવામાં આવ્યું હતું, જેમાં ગામ લોકો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. ભોજાઈના સંત શ્રી નરેશ મુનિ, જેમણે દીક્ષાને પચાસ વર્ષ પૂરા થયા છે અને તેમનું ચાતુર્માસ ભોજાઈ ગામમાં છે. ભોજાઈ ગામનું સૌભાગ્ય કહેવાય કે આવા સંતો મહંતો ભોજાઈ ગામની ધરતી ઉપર થયા છે. શ્રી નરેશ મુનિએ વ્યસન મુક્તિ અભિયાન ચલાવી રહ્યા છે. જે કોઈને વ્યસન છોડાવવું હોય તો ભોજાઈ ગામમાં ચાર મહિના સુધી અહીંયા આવીને દવા અને આશીર્વાદ લેવા નમ્ર અપીલ ગુરુએ કરી હતી. તારીખ અઠ્યાવીસ જૂન બે હજાર પચીસના રોજ ચાતુર્માસ પ્રવેશ પૂજ્ય નરેશ મુનિ, પૂજ્ય ઓજસ મુનિ આદિઠાણા બે, પૂજ્ય અર્ચનાબાઈ, પૂજ્ય પરિતાબાઈ, પૂજ્ય દશિતાબાઈ તેમજ પૂજ્ય અક્ષિતાબાઈ આદિઠાણા ચારના ભોજાઈ ગામમાં ચાતુર્માસ પ્રવેશ ભવ્ય સ્વાગત સાથે વાજતે ગાજતે કરવામાં આવ્યું હતું, જેમાં મુંબઈથી સાતસોથી આઠસો લોકો આવ્યા હતા અને ભોજાઈ ગામની નિહાણી બહેનો ત્રણસોથી ઉપર આ પ્રસંગે હાજર રહ્યા હતા. Report by Hiralal Sanghar, Kutch Care T V News.
Naresh Muni, Ojas Muni, Archanabai Mahasatiji, Darshitabai Mahasatiji, Paritabai Mahasatiji, Akshitabai Mahasatiji. Thana છનું ચાતુર્માસ પ્રવેશ શાનદાર રીતે ભોજાઈ ગામે થયું. પ્રવેશ પહેલાં તારીખ સત્યાવીસના ભોજાઈમાં આવાસ યોજના યોજનાનું ઉદ્ઘાટન, વિવિધ સંકુલનું ઉદ્ઘાટન, ગુરુ મંદિરનું ઉદ્ઘાટન, જલમંદિર અને ઓફિસના ઉદ્ઘાટન પ્રસંગો પણ શાનદાર રીતે ઉજવાયા. આ પ્રસંગે મુંબઈથી લગભગ સાતસોથી આઠસો ભાઈ બહેનો પધાર્યા અને એ સાતસો આઠસોમાં ભોજાઈ ગામની નિયાણી બહેનો ત્રણસો ને સાઠ પણ આ પ્રસંગે અહીં ઉપસ્થિત રહી કરી કાર્યક્રમને માણ્યો. તારીખ અઠ્યાવીસના ચાતુર્માસ પ્રવેશ દરમિયાન ભોજાઈ સમાજે સુંદર રીતે પ્રવેશ કરાવી અને ધર્મ ધ્યાનનો સુંદર રીતે લાભ લઈ રહેલ છે. સંતોની વાણી અને મેઘરાજાનું પાણી. અત્યારે સમગ્ર કચ્છમાં મેઘરાજાની મહેર થઈ છે, સર્વત્ર પાણીની રેલમછેલ થઈ ગઈ છે. એટલે કચ્છી કચ્છના વાસીઓ, કચ્છમાં રહેતા સર્વ ખૂબ જ આનંદ અને પ્રસન્નતા અનુભવે છે. મેઘની મહેર થાય અને સંતોની પણ મહેર થાય ત્યારે ભાવિકજનો આ કાર્યક્રમને, પ્રસંગને માણતા હોય છે. અમારું અહીં ચાતુર્માસ સત્યાવીસ વર્ષ પછી થયેલ છે અને અત્યારે મને પચાસ વર્ષ દીક્ષાને પૂર્ણ થયા હોવાને કારણે ભોજાઈવાસીઓ પચાસમું ચાતુર્માસ શાનદાર રીતે ઉજવી રહેલ છે. ચાતુર્માસની ધર્મવાણીની સાથે સાથે વ્યસન મુક્તિ અભિયાનની પ્રવૃત્તિઓ પણ અહીં ભોજાઈમાં અને ભોજાઈના આજુબાજુના સમગ્ર ગામો માટે પણ વ્યસન મુક્તિની પ્રવૃત્તિઓ કરવામાં આવશે. જેમને પણ વ્યસન છોડવું હોય એમના માટે અહીં વિવિધ પ્રકારે કાઉન્સેલિંગ તેમજ દવા દ્વારા વ્યસન છોડવા માટે અમે આપ સૌને નમ્ર વિનંતી કરીએ છીએ કે આપ પ્રેમથી ભોજાઈ પધારજો. વ્યસન મુક્ત માટે વ્યસન મુક્તિ જીવનમાં બહુ જરૂરી છે. Kutch Care T V News સમય ફાળવી કરી અહીં પધારેલ તો એ ટીવી ન્યૂઝને પણ અમે ધન્યવાદ આપીએ છીએ. આપ સૌ ખૂબ ખુશ રહો, પ્રસન્ન રહો, આપના જીવનને ધન્ય બનાવો એવી ભાવના સાથે ઓમ શાંતિ.